ગાય તારો રોડ બનાવવા જઈ રહ્યો, પણ પેલા તમે સાફ કરે છે કે રોડ બહુ ઉડે છે એટલે એક્સિડન્ટ થવાની સંભાવના બહુ એટલે બહુ છે. હેલો મિત્રો, તો અહીં રોડ તો બને છે, આપણે તમને કીધું દેખાડ્યું હતું. આગળ જતા તો રોડ બનાવે છે, તો મસ્ત રોડ બનાવે. તો એટલે નવો રોડ બની જશે, ટૂંક સમય નહીં આવવું પડે અત્યારે તો અહીંયા. અને આ વાલા નીચે મસ્ત ટીંબા છે, પાંચ મિનિટમાં પહોંચી જઈશું. તો આ ખરાબ છે. તો આપણે અત્યારે દુકાને ભેળ બનાવવા જઈ રહ્યા છીએ. એમાં લાલભાઈ બનાવે છે અમારી ભેળ. અત્યારે ભાવનગર સ્પેશિયલ આવ્યા છે. હા. હેલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં તમારા બધાનું એટલે બધાનું. કેમ છો મિત્રો? બધા મજામાં જ મજામાં છો? તો હું મજામાં છું. તો અત્યારે તો આપણે બ્લોગ બનાવી નાખ્યો છે અને આ અત્યારે છે ને બ્લોગ ઉતારવા હાટુ મંજીરા ચાલુ કરી દીધા છે. અને આ અત્યારે જો આપણે મહેમાન આવી ગયા છે નાના નાના. આ વસ્તુ પડી હોય તો આ આપણે બિલાડી નો અડે. એક અહીંયા છે, એક અહીંયા જો એની માં બેઠી છે, મસ્ત બિલાડી. જો હા, એને એક બીજા તમને આમ ગઈ છે, આગળ તમને દેખાડું આગળ કઈ ગઈ બિલાડી. જો ભાઈ, જો અમારે હવા છે, હવા જ કેમ પણ જો મસ્ત સીન લાગે. અને એ વહી ગયા આગળ અહીંયા હતી, બે બેઠી છે અહીંયા. હું બ્લોગ ચાલુ કર્યો તો એ પેલા વહી ગઈ આમ. અને આપણે અહીંયા જો અંજીરનું ઝાડું આવ્યું હતું, તો અંજીરનું ઝાડું ઘણું મોટું થઈ ગયું છે. જો આપણે કેટલું મોટું થઈ ગયું. ચોમાસામાં બહુ એટલે બહુ વધે છે. આ આપણે છે નાગરવેલના પાન, કેવા મસ્ત પાન છે અત્યારે પોરમાં. અને અત્યારે તો નાસ્તો કરવાનો છે, ભૂખ બહુ લાગી છે અને થોડુંક મોડું જગાડું છું, કારણ કે એમાં તો આવ્યું છે. અને બિલાડી બહુ ભૂખ લાગી તો આપણે બિલાડી નાખ્યું અને આપણે ખાઈશું. એ બાને એને ખવાઈ જાય ને આપણે ખવાઈ જાય. તો તમને ભૂખ લાગી તો અમારે પુષ્પાનું ભૂત આવી ગયું. કહેતા એમ કહેતા કન્યા આમ કર લે ને. તો જો આગળ કરતી હતી આમ આમ કરતી હતી, પુષ્પાનું ભૂત આવી ગયું હતું ગ્રીકમાં. પાછું મેં બ્લોગ સારું કરી દીધો ને તે એને પાછું બંધ કરી દીધું, કારણ કે એને ખબર પડે આ વિડીયો ઉતારે છે. બોલો કેટલી નાના ખબર પડે તો એ ભાગ લેવા ગઈ છે. તે આપણે ધાન નથી દેવાનું. જો ધાન એને સામું મોટું જોઈશું ને, શું નાના છોકરાને એવું છે, ગલ્લે ગમે ના લઈ જવી ને તો એનું આપણે સામું જોઈએ એટલે તરકે ભાગ મમ્મા મમ્મા માગે, એટલે આપણે સામું જોવાનું થતું નથી. પેલા મિત્રો, તો જો અહીંયા ઉપાય તો કામ કરે છે ચાલુ અહીંયા, કારણ કે એમ એવું છે ધૂળ બધા અહીંયા લઈને લઈને અહીંયા નાખવાની છે આપણે. તો તમને દેખાડું ત્યાં ક્યાં ખબર ધૂળ આપણે અહીંયા નાખવાની છે, કારણ કે આ બગીચા છે અને બગીચા બહુ ધૂળ વહી ગઈ છે, કાંકરા થઈ ગયા છે, એટલે અહીંયા બધી ધૂળ આપણે ઢાંસ નાખવાની છે. તો તો અત્યારે મુપા પાથરે છે, કારણ કે એમ છે એને પાણા બહુ થઈ ગયા હતા. આવા પાણા એ હાટું પાણા હતા એટલે એને આપણે નાખી દે એટલે છોકરા રમે તો પડે તો વાગે નહીં. આને તમે સાક્ષી બંને વાગી ગયું છું અત્યારે અહીંયા ઘણા દિવસ મહિનો થઈ ગયો એટલે નીકળી છે. એ હાટું છે ને ત્યાં છે ને ઘણું નાખ્યું પણ ધૂળ નીકળી જાય. હું ધૂળ તો એવું હોય પગ અડે એટલે નીકળી જાય. એટલે જો આ જો આ તો કેમ કરે તો કઈ તો દાદા કેમ કરે એમ કરો તો હાલો તો હા કઈ જો તો અમારે આ તો મદદ કરાવે છે મારા દાદાની સાથે. તો પાણા કેટલા વાગી જશે? તો એ સાક્ષો સાક્ષો એ તો જોવે છે ઊભી ઊભી. પાણો કામ કરે છે. તો નાખી દો પાણો, ઘાકી દો પાણો. હા, ઘાકી દો, વાગી જશે. હા હા, ગાય ગાય તારો રોડ બનાવવા જઈ રહ્યો, પણ પેલા તમે સાફ કરે છે કેટલું આમ તો. ઓહો, સાફ એક્સિડન્ટ થવાની સંભાવના ફૂલે ફૂલ છે. રોડ બને છે અને ધૂળ બહુ ઉડે છે, એટલે એક્સિડન્ટ થવાની સંભાવના બહુ એટલે બહુ છે. આગળ પાછા બે માણસો રાખવાની જરૂર પડે છે. કેમ લાગે? રોડ ઉડે છે એટલે રાખવા પડે છે, કોઈ રાખતું નથી. આમને સાફ સફાઈ થાય છે. તો મસ્ત રોડ થઈ ગયો ચોખ્ખો. રોડ બને છે. આપણે દેખાડ્યું આગળ જતા રોડ બનાવે છે. તો મસ્ત રોડ બનાવે. તો એટલે નવો રોડ બની જશે ટૂંક સમય મસ્ત. એટલે પછી આપણે છે ને ખાડામાં નહીં આવવું પડે અત્યારે તો અહીંયા. અને આ વાલા નીચે મસ્ત બની ગઈ છે. અત્યારે સાઈડ પાડી છે. બે લગન રોડ બને છે મસ્ત. અત્યારે એક એક હાથ માર્યો છે. કેમ ટૂંક સમયમાં બની જવાનો છે રોડ. એટલે આપણે ગાયધરનો ફર્સ્ટ ક્લાસ રોડ થઈ જશે. ગાયધરથી જ ખરોટી.
દસ મિનિટમાં ગારિયાધાર પહોંચી જાવ.
હા, પાંચ મિનિટમાં પહોંચી જઈશું. નહીં તો આ ખરાબ
ખતમ, બાય બાય, ટાટા.
છે બાજુ રોડ. આ એક બાજુ નવો પટ્ટી છે, તો મસ્ત પટ્ટી એકદમ. એટલે પછી આવા ખાડા નહીં લડે આપણે, એટલે બહુ વાંધો નહીં આવે. પછી ખોટા આમાં રોજા નહીં ખાવો પડે એ બાણે. ગયા છે અમે દુકાને. છોકરા અત્યારે બધા ભાગ લેવા જો અહીંયા. એ છોકરો આમ ઊભો છે, એ જો અહીં આવે છે વિડીયો ઉતારો હાટું. જો આ ટકા આમાં ટકો છે, જો એલિયન છે, એલિયન એલિયન.
વાડીનો લોક બનાવે તો મારી વાડીએ વયો જા.
કોણ તારી વાડે આવી અત્યારે નહીં. આપણે હવે નેક્સ્ટ ટાઈમ અત્યારે બની ગયો છે વિડીયો, એટલે આ ભાઈની વાડીએ જવાનું છે અમારે બ્લોગ બનાવવા. મસ્ત વિડીયો બનવાનો છે અને આ ઘણું વસ્તુ છે દેખાડશો. અને આમાં તો બધા તો ભાગ લેવા આવી ગયા છે. આમાં દાદા છે, આમાં દાદા ને મામા થાય. જો તો આમ તો શેવડી કેવી થઈ છે આપણે દેખાડશું. તો આપણે અત્યારે દુકાને ભેળ બનાવવા જઈ રહ્યા છીએ. એમાં લાલભાઈ બનાવે છે અમારી ભેળ અત્યારે. તો જો અત્યારે લાલભાઈ ભેળ બનાવે છે અત્યારે.
ટમાટર કટિંગ, ત્યાર પછી સેવ કરીશું આપણે થોડાક ચણા.
હા, લાલભાઈ માતા કટિંગ કર્યું અને જો આ ભેળ બનાવે છે અહીંયા મસ્ત બધું. અને જો અને હાલો ડાયરામ ખોલે છે, મસ્ત ભેળ બનાવવાની છે. ડુંગળી બુંગળી આવી ગયું, બધું આવી ગયું. અને આ બધા અમારા અહીંયા જોવા વાળા આવી ગયા, ખાવા વાળા બધા. જો આ હા મફતિયા ભગી ગયા છે. તો આ મામા સાદો આવી ગયો છે. તો આપણે ભેળ બનાવવાની છે. તો આપણા બ્લોગમાં મજા આવશે. એટલે
છે ને આમાં લાલભાઈ તો રસોઈયા છે અત્યારે. ભાવનગર સ્પેશિયલ આવ્યો છે. હા, અને ભેળ બનાવે જોરદારની. તો એ તમે બની ગઈ જોરદારની ભેળ. અને આ એમાં કલાભાઈ ત્યાં વઘારી ખીચડી ખાય છે. તો મસ્ત બાય બનાવી છે ખીચડી, એટલે વઘારી ખીચડી બનાવે. અમે સાક્ષીબેન અત્યારે તો કાંઈક જાય છે, જોવે છે. તો આ મસ્ત ખીચડી બને તો આપણે બધા ખાવી અને મોજ કરવી. કેમ લાલા, ખીચડી કેમ બની છે? લાલ તો અહીં ભેળ મસ્ત બની ગઈ છે. ડીશમાં તને લાલભાઈ દેવા માંડ્યા બધા ભાગે ભરતી ખીચડી આવી. જો આવી ગઈ છે. ખીચડી નાખવાની. ના ના, ખીચડી નથી નાખી, આપણે ભેળ ખાવાની છે. ખાઈ લેવી. પછી તમને કેવી કેવી. જમીન વ્યવ છો. હમણાં જમવાનું હોય સાડા છ, કેટલા વાગે? સાડા છ જમવાનું છે, જમી લીધું છે અત્યારે. અહીંયા અમારે સાક્ષીબેન અત્યારે તો હંમેશા ગાડી હારે. તો જમીન વ્યવ છો આપણે દુકાને અત્યારે. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દેજો. ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં.